મિત્રો, મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના દીકરા અનંત અંબાણીના લગ્ન જ્યારે છઠ્ઠા મહિનામાં થવા જઈ રહ્યા છે, ત્યારે લગ્ન અગાઉ હવે એક બીજું પ્રી વેડિંગ ફંક્શન આયોજિત થવા જઈ રહ્યું છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે મુકેશ અંબાણી આ બીજા ફંક્શન ક્યાં કરવા જઈ રહ્યા છે, તેથી તેની કેટલીક વિશેષ વિગતો હવે આપણે જાણીશું. આ ગ્રાન્ડ સેલિબ્રેશનમાં ફરી એકવાર બોલિવૂડ સેલેબ્સનો મેળાવડો જામવાનો છે. વિવિધ દેશમાંથી અનેક ઉદ્યોગપતિઓ અને સેલિબ્રિટીઓ આ ફંક્શનમાં ઉપસ્થિત રહેવાના છે. ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે આ ફંક્શનમાં અનેક બોલિવૂડ સ્ટાર્સ પણ રહેવાના છે. તો ચાલો આપણે તમને જણાવી દઈએ કે રાધિકા અનંતના આ બીજા પ્રીવેડિંગ સેરેમનીમાં આ સાથે જોડાયેલી કેટલીક ખાસ બાબતો. ત્રીસમી મેના રોજ અનંત રાધિકાનું બીજું પ્રીવેડિંગ ફંક્શન આયોજિત થવા જઈ રહ્યું છે. દિવસ અને ગોપનીયતા જાળવવા માટે આ ફંક્શનની થીમ છે. આઠસો લોકો, જેમાં ત્રણસો વીઆઈપી મહેમાન અને અનંત રાધિકા બીજા પ્રીવેડિંગ બેચમાં કપૂર પરિવાર ઉપરાંત બિઝનેસ જગતની અનેક જાણીતી હસ્તીઓ હાજરી આપશે. પ્રિયંકા ચોપરા, શાહરૂખ ખાન, સલમાન ખાન, આમિર ખાન, બચ્ચન પરિવાર પણ આ સેલિબ્રેશનમાં હાજર રહેવાનો છે. તમે બધા જાણો જ છો, મુકેશ અંબાણીના ઘરે કોઈ પણ ફંક્શન હોય, આ ફંક્શનમાં દેશ વિદેશની અનેક અનેક સેલિબ્રિટીઓ હાજર રહેતી હોય છે. ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનું બીજું એક પ્રીવેડિંગ ફંક્શન ફ્રાન્સમાં ક્રૂઝ પર આયોજિત કરવામાં આવ્યું છે. આ ફંક્શન આવતીકાલ એટલે કે ઓગણત્રીસ મે ત્રીસ મેના રોજ આયોજિત થવા જઈ રહ્યું છે, જેમાં ઘણા બોલિવૂડ સ્ટાર સહિત વિદેશી મહેમાન હાજરી આપશે. જ્યાં આ પહેલા ઇન્ટરનેશનલ સ્ટાર રિહાનાએ તેમના પ્રથમ પ્રીવેડિંગમાં હાજરી આપી હતી અને એમનું પરફોર્મન્સ થકી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારે દોસ્તો, તમને ખબર જ હશે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ આ રિહાના સાથે ડાન્સ કરતા જોવા મળ્યા હતા. એવા સમાચાર હવે સામે આવી રહ્યા છે કે શકીરા તેમના સેલિબ્રેશનને યાદગાર બનાવશે. જી હા દોસ્તો, આ શકીરા એક પોપ સ્ટાર સિંગર છે અને એ પણ હવે આ ક્રૂઝ પાર્ટીમાં હાજર રહેવાના છે. ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે આ શકીરાને મુકેશ અંબાણીએ કેટલા કરોડ રૂપિયા ચૂકવ્યા છે. આ રકમ કોઈ હજારોમાં નહીં, લાખોમાં નહીં, પણ કરોડોમાં હોય છે. તો ચાલો આપણે તમને જણાવી દઈએ કે રાધિકા અનંતના આ બીજા પ્રીવેડિંગ સેરેમનીમાં આ સાથે જોડાયેલી કેટલીક ખાસ બાબતો. ત્રીસમી મેના રોજ અનંત રાધિકાનું બીજું પ્રીવેડિંગ ફંક્શન આયોજિત થવા જઈ રહ્યું છે. દિવસ અને ગોપનીયતા જાળવવા માટે આ ફંક્શનની થીમ છે. ક્રૂઝ પર સફર કરતા કરતા આ વખતે લગ્ન પહેલાંની ઉજવણી કરવામાં આવશે. આપણે જાણીએ છીએ કે તારીખ એકથી ત્રણ માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે ખૂબ મજાનું પ્રીવેડિંગ ફંક્શન આયોજિત થયું હતું. ત્યારે અંબાણી પરિવાર હવે આ બીજા સેલિબ્રેશન તરફ આગળ વધી રહ્યું છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રીવેડિંગ સેલિબ્રેશન હજુ પૂરા થયા નથી. ગુજરાતના જામનગરમાં ત્રણ દિવસના ભવ્ય પ્રીવેડિંગ ફંક્શન પછી મુકેશ અંબાણી અને નીતા અંબાણી હવે અનંત રાધિકાની બીજી પ્રીવેડિંગ પાર્ટીનું આયોજન કરી રહ્યા છે. આ દરમિયાન કપલના પ્રીવેડિંગ ફંક્શનનું કાર્ડ સામે આવ્યું છે, જેમાં ચાર દિવસમાં યોજાનારી ઉજવણીની વિગતો શેર કરવામાં આવી છે. ત્યારે હવે આપણે જાણીએ કે આખરે કઈ કઈ સેલિબ્રિટીઓને આમંત્રિત કરવામાં આવી છે. દેશ વિદેશમાંથી અનેક ઉદ્યોગપતિઓ પણ આ પ્રી વેડિંગ સેરેમનીમાં હાજર રહેવાના છે. આ બીજી પ્રી વેડિંગ સેરેમની જે ક્રૂઝ પર થશે એનું નામ સેલિબ્રિટી એસેન્ટ છે. આ જહાજ ફ્રાન્સમાં બનાવવામાં આવ્યું છે અને માલ્ટામાં નોંધાયેલું હતું. જહાજ પર માલ્ટાનો ધ્વજ લહેરાયેલો છે. બુધવારે વધુ કેટલાક સેલેબ્સ મુંબઈથી રવાના થયા છે. આ દરમિયાન બુધવારે અનન્યા પાંડે, સારા અલી ખાન, અબ્રાહિમ અલી ખાન અને સચિન તેંડુલકર સહિત કેટલાક અન્ય સેલેબ્સ પણ આ પ્રી વેડિંગમાં હાજરી આપવા માટે મુંબઈથી રવાના થયા છે, જેની તસવીરો પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ તમામ સેલેબ્સ અંબાણીના જેટ એ થ્રી ફોર્ટી એમાં સવાર થશે અને સાડા અગિયાર વાગ્યે મુંબઈથી પાલેર્મો માટે રવાના થયા છે. પાલેર્મો એરપોર્ટ પર પહોંચ્યા પછી દરેક વ્યક્તિ લિમોઝિન દ્વારા ક્રૂઝ પર પહોંચશે. આ બીજી વાર પ્રી વેડિંગ સેરેમનીમાં હાજરી આપવામાં આવેલા આ કેટલાક સેલેબ્સે ઇટાલીથી તસવીરો શેર કરી છે, જે તસવીરો તમે જોઈ શકો છો. અંબાણી પરિવારની ફેમિલી ફ્રેન્ડ અહિલ્યા મહેતાએ ઇટાલીના એ કેટલીક તસવીરો શેર કરી છે, જે અમે તમને બતાવી રહ્યા છીએ. સોશિયલ મીડિયા સેન્સેશન ઓરીએ ક્રૂઝ અને બીચ પરથી કેટલાક ફોટો શેર કર્યા છે. આ સિવાય એક્ટર કોમેડિયન જાવેદ જાફરીની દીકરી અલવીરા જાફરીએ પણ ક્રૂઝનો ફોટો શેર કર્યો છે. એ ક્રૂઝ પર મિત્રો એ સાથે પૂલ પાર્ટી કરતી જોવા મળી રહી છે. આ બીજી પ્રી વેડિંગ સેરેમની જે ક્રૂઝ પર થશે એનું નામ સેલિબ્રિટી એસેન્ટ છે. તે માલ્ટામાં બનાવવામાં આવેલી છે. તે ઓગણત્રીસ મેના રોજ ઇટાલીના એ પાલેર્મો પોર્ટથી રવાના થશે અને તેતાલીસો એંસી કિલોમીટરનું અંતર કાપીને દક્ષિણ ફ્રાન્સમાં પહોંચશે. આ સમારોહ અમે તમને જણાવી દઈએ કે ચાર દિવસ સુધી ચાલવાનો છે. માર્ચમાં આંતરરાષ્ટ્રીય પોપ સ્ટાર રિહાનાએ ગુજરાતના જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનમાં ખૂબ મજાનું પરફોર્મન્સ કર્યું હતું. ત્રણેય ખાન સ્ટાર્સ એટલે કે શાહરૂખ ખાન, સલમાન ખાન અને આમિર ખાને પણ સાથે ડાન્સ કર્યો હતો. ફેસબુકના સ્થાપક માર્ક ઝુકરબર્ગ અને માઇક્રોસોફ્ટના સહસ્થાપક બિલ ગેટ્સ સહિત અનેક આંતરરાષ્ટ્રીય હસ્તીઓએ એ ઉજવણીમાં ભાગ લીધો હતો. અંબાણી પરિવાર સાથેની નિકટતાને કારણે અમિતાભ બચ્ચનનો બચ્ચન પરિવાર પણ આ ક્રૂઝ પાર્ટીનો ભાગ બની શકે છે. અમિતાભ બચ્ચન પણ હંમેશા અંબાણી પરિવારના ઘરે કોઈ પણ ફંક્શન હોય તેમાં હાજરી આપતા હોય છે. અભિનેત્રીઓ જાહ્નવી કપૂર અને ખુશી કપૂર પણ આ ફંક્શનનો ભાગ હશે. આ તસવીરમાં તમે ચોક્કસપણે એ પણ જોઈ શકો છો, કારણ કે તેમની ઈશા અંબાણી અને અનંત અંબાણી સાથે સારી મિત્રતા છે. હાલમાં જ એક કોન્સર્ટ બાદ ઈશા અંબાણી, શ્લોકા મહેતા અને અનંત અંબાણી એ જાહ્નવીના ઘરે પહોંચ્યા હતા. આ ઉપરાંત રણવીર સિંહ અને અર્જુન કપૂરને પણ તાજેતરમાં અનંત અને રાધિકા માટે આયોજિત એક ખૂબ જ ખાનગી પાર્ટીમાં ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે કે આ વખતે પણ બોલિવૂડના મોટા નામોને પાર્ટીમાં બોલાવવામાં આવી શકે છે. ત્યારે આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા કયા સેલિબ્રિટીઓને પણ બોલાવવામાં આવ્યા છે. આ સિવાય દીપિકા પાદુકોણ, સોનમ કપૂર, આનંદ આહુજા, કિયારા અડવાણી, સિદ્ધાર્થ મલ્હોત્રા, આ તમામ સેલિબ્રિટીઓ પણ આ ક્રૂઝ પાર્ટીમાં હાજરી આપી શકે છે.